સાહેબ અમારી સમસ્યા એક જ છે કે અહીંયા સ્કૂલ જે તોડી છે એ પુનઃ શરૂ થાય અને નવું બાંધકામ શરૂ થાય એ જ અમારી એક સમસ્યા છે હવે અમે છોકરાઓને ત્યાં ભણવા મૂકીએ છીએ એનાથી અત્યારે બે કિલોમીટર અઢી કિલોમીટર દૂર છે બરાબર હવે બાળકોને હું દૂર મૂકીએ હવે બાળકોની જવાબદારી કોણ લેશે હું આવવા જવાની તકલીફ બધા વાલીઓને થાય છે હવે અમારી એક એ જ એક વસ્તુ છે સ્કૂલ અહીંયા શરૂ થાય કામ નહીં તો અમે કોઈ પણ બાળકોને સ્કૂલ નહીં મૂકીએ નહીં ભણાવીએ એની જવાબદારી સરકાર અને પ્રશાસન રહેશે અમે ભેરા થયા છે અહીં ખાસ અમારે છોકરા હાટું થઈને અમારા છોકરા હું ભણવા જાય છે અમને બહુ જ તકલીફ છે બહુ એટલે બહુ જ તકલીફ છે અમને બીજું કે હું કને છોકરા હું જાય છે ભણવા જીવ જંતુ નીકળે છે એકલા જાય છે સવારે ભણવા જાય છે તો હું કને છોકરા પહોંચી જાય રિક્ષા પહોંચી જાય તો સાહેબ બેનું હાજર ન હોય અમારા છોકરાનું હું કને ધણી અમારા છોકરાની જવાબદારી કોણ અમારી જે સ્કૂલ હતી ત્યાં કને અમને સ્કૂલ ખાપે ખપે સમસ્યા એ છે કે અમારો છોકરો ભણતા હતા આ સ્કૂલમાં તૂટી ગઈ છે હું આ પાંચ છ મહિના સુધી ભણાવ્યું હવે એમની ફીસ પણ હું છકડાને દેવી પડે છે અને હું હવે કે છે ખાલી કરો અમારે જ્યાં હતી હું આ સ્કૂલ જોઈએ છીએ બધા છોકરાઓ ક્યાં જાય ક્યાં વાલી જાય આ ઠંડીમાં અમે જંગલમાં મોકલવા પડે કોણે એની જિમ્મેદારી લે છે અમારે કામ ચાલુ હતું બંધ કેમ કરાવી હવે આ મેં આમ કામ પડ્યું છે પેલા ચાલુ થયું ભાઈ બંધ કયા કારણે થયું એનું કારણ શું છે અમને અમને લિખિતમાં જોઈએ અમને શું કરે બંધ કરાયું એનું તમે કારણ ક્યો નકામે જ્યાં અહીંયા છીએ આગળ એ તમારું છ મહિનાનું કીધું તો સ્કૂલ બની જશે અહીંયાં કામ ચાલુ છે છતાં પણ કામ બંધ કરાયું છે એમનું કારણ શું છે એમને ખબર નથી એ અમને જાણકારી જોઈએ છીએ એટલા માટે અમે આ કરીએ છીએ આગળ જવાનું વિચારીએ છીએ અમે કેમ કે હજી સુધી સર પણ કઈ જવાબ નથી દેતા અમને એના માટે તમે ક્યાં રજૂઆત કરી છે હા સામે રજૂઆત અમે સરને કરી હતી સરે કે અમારું આમાં કઈ નહીં કે તમને બોલવું પડશે ભાઈ અમને ગમન ની ખબર ખપે અમારા છોકરા હું એમ દસકો આ નહીં નથી પૂહાર તો હું ને અહીંયા ગમન ની ખબર ગામનો છોકરો ગામમાં ભણે બહાર ભણવા ન જાય ઈ તો મને ખપે છોકરા બીજો કાં છે આવો સરકાર છે